વડોદરામાં ઉનાળામાં પીવાના પાણીની તંગી તેમજ દૂષિત પાણીને લઈ હાથીખાના ગેંડા ફળિયા વિસ્તારના સ્થાનિકોએ આંદોલન કર્યું હતું. વડોદરા શહેરમાં ગરમીના મોસમમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. હાથીખાના ગેંડા ફળિયા વિસ્તારના સ્થાનિકોએ પાણીના કકળાટને લઈને આજે રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કર્યું હતું. છેલ્લા એક મહિનાથી પીવાનું પાણી મળતું નથી અને જો મળે છે તો પણ અત્યંત ગંદુ અને અસ્વચ્છ હોય છે. આ સમસ્યાને લઈને આજે સ્થાનિકોએ ગરનાળા પોલીસ ચોકી નજીક રસ્તા રોકીને વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક નાગરિકોએ હુંકાર ભરતા જણાવ્યું હતું કે જો પાણીની સમસ્યા હલ નહીં થાય તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. સાથે જ આગામી વડોદરામાં મહાનગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. ગંદુ પાણી પીવાના કારણે સ્થાનિક બાળકો પણ બીમાર પડી રહ્યા છે, જેની ચિંતા માતા પિતા અને વડીલોને સતાવી રહી છે. સ્થાનિકોના ઉગ્ર વિરોધને પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. અધિકારીઓએ સ્થાનિકોને સમજાવવાનો પ્રયાસ કર્યો કે તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણી સરકાર સમક્ષ રજૂ કરે. દક્ષિણ ઝોનના ડીસીપી પન્ના મોમાયા ઘટના સ્થળે પહોંચ્યા અને સ્થાનિકો સાથે ચર્ચા કરી. તેમની સમજાવટ બાદ આંદોલન સમેટવામાં આવ્યું હતું. ઉનાળાની સિઝનમાં પાણીની સમસ્યા વર્ષોથી ચાલતી આવી છે, પણ વડોદરા મહાનગરપાલિકા તંત્ર હજી સુધી કોઈ ઠોસ નિરાકરણ લાવી શક્યું નથી. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓ દ્વારા માત્ર વચન આપવામાં આવે છે, પરંતુ પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત પૂરી કરવામાં તેઓ નિષ્ફળ સાબિત થયા છે. સ્થાનિકો દ્વારા રજૂઆત કરાયેલા આક્ષેપો અનુસાર જો જલ્દી સમસ્યા હલ નહીં થાય તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન શક્ય છે. પાલિકા તંત્રએ આ મુદ્દાને ગંભીરતાથી લઈ તાત્કાલિક પગલાં ભરવા જોઈએ, જેથી શહેરવાસીઓને તકલીફ ન પડે.
ગરનાળા ચોકી વિસ્તારની આસપાસના રહીશો જે છે એમને છેલ્લા એક માસથી પાણી નથી મળી રહ્યું એવી ફરિયાદના લીધે એ લોકો અત્યારે રોડ ઉપર આવી ગયા હતા. એમણે કોર્પોરેશનમાં રજૂઆત કરી છે એમનું જણાવવા જણાવે છે એ લોકો, જેથી કરીને અમને મેસેજ મળતા તમામ અધિકારીઓ અમે અહીંયા હાજર છીએ. એ લોકોને સમજાવટથી સાઈડમાં કરી અને ટ્રાફિક અમે નિયમન એકદમ રૂટીન કરી નાખ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો કે ટ્રાફિક એના નિયમ પ્રમાણે ચાલી રહ્યું છે. આ લોકોને સમજાવટ કરી અને કોર્પોરેશન અધિકારીને અમે બોલાવ્યા છે. ટૂંક સમયમાં કોર્પોરેશન અધિકારી અહીંયા આવશે અને એમનું જે નિરાકરણ છે એ લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. હા, એ લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે પાણી વગર એ લોકોને તકલીફ પડી રહી છે, જેના કારણે મહિલાઓ પણ આવી ગઈ છે અને એના કારણે જ લો એન્ડ ઓર્ડર માટે અમારે પણ થવું પડ્યું છે. કોર્પોરેશન અધિકારી આવી રહ્યા છે અને એ લોકો કહે છે કે ટૂંક સમયમાં એ લોકોને પાણી ચાલુ કરી આપશે એવી એ લોકોએ કીધું છે અને અધિકારી અહીંયા આવી પણ રહ્યા છે. હાલમાં અત્યારે કંઈ નથી, એ લોકોના કોર્પોરેશન અધિકારી આવશે ત્યારે ખબર પડશે કે કઈ રીતે કાર્યવાહી એ લોકો કેટલી સમયમાં પાણી ચાલુ કરે.
જો આ હાથીખાના ખત્રીવાડ વિસ્તાર છે, બરાબર છે. એક મહિનાથી તકલીફ છે બધા, મારી એકલીને તકલીફ નથી, આખા હાથીખાન વિસ્તારને તકલીફ છે. આખો રમઝાન મહિનો રોજો રાખીને નીચેથી ઉપર પાણી ભરવાનું, બરાબર. આ કોર્પોરેટરને નીચેથી પાણી ભરવાનું હોય તો એ ભરે?
ભરે અને આ આવું પાણી પીધું છે, લીંબુ શરબત પાણી પીએ,
લીંબુ શરબત.
કેટલું દુઃખ થાય છે?
કેટલું દુઃખ થાય છે. અને પાણી વગર પાણી વગર નીચેથી રોજો રાખીને છેક તીસરે મજલે ચડાવવાનું, કોઈ બી વ્યક્તિ હોય થાક તો લાગે ને ભાઈ.
આવું પાણી પીએ,
કોર્પોરેશન વાળા શું કહે છે તમે કહો છો?
કોર્પોરેશનના અધિકારીઓ તો કશું જ એ નથી કરતા, જોઈને જતા રહે છે.
ખાલી જોઈને જાય છે.
બરાબર. આ પાણી જો તમે કેટલો ખરાબ જો, ચાર ચાર વાગ્યા સુધી અહીંનું પાણી જાય છે.
એક મિનિટ, અહીંયા ઉભા, તમે ઉભા રહો. આજે શું કર્યું તમે? શું કર્યું આજે?
આજે કલેક્ટર ઓફિસ ગયા, ત્યાં જઈને રજૂઆત કરી, અહીંયા વિકલપુર જઈને રજૂઆત કરી, તો કે ત્યાંથી પ્રેશરથી પાણી નથી આવતું. તો પ્રેશરથી પાણી નથી આવતું તો આ તમારા વિસ્તારમાં કેવી રીતે પાણી આવે છે? તમારા વિસ્તારમાં લગ્ન પ્રસંગો હોય કે કઈ બી તહેવાર હોય, તમે બે ટાઈમ પાણી આપો છો ને, તો કેમ મોમેડન વેરો નથી ભરતા?